નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારી જિલ્લાથી મળી રહ્યા છે. ઉર્જા સંરક્ષણ મહિના અંતર્ગત આજે જિલ્લા કલેક્ટર શ્રી ક્ષિપ્રા આગ્રેની આગેવાનીમાં વીજળી બચાવો ઉર્જા સંરક્ષણ થીમ પર વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી ગ્રીડથી શરૂ થઈ સ્વામી વિવેકાનંદ સર્કલ સુધી ઉર્જા બચાવોનો વ્યાપક સંદેશ આપવામાં આવ્યો હતો. નવસારી ખાતે યોજાયેલી આ રેલીમાં જેટકો અને ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપરાંત વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભાગ લેનારાઓએ વીજળી બચાવો, ઉર્જા સંરક્ષણ અને ઉપયોગ કરો સમજપૂર્વક, બચત કરો જવાબદારીથી જેવા સૂત્રો સાથે લોકો સુધી ઉર્જા બચાવવાનો મહત્વપૂર્ણ સંદેશ પહોંચાડાયો હતો. સમગ્ર રેલી દરમિયાન ઉર્જા વપરાશ અંગે સમજદારી અપનાવવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. ત્યારે આ રેલીનું મુખ્ય લક્ષ્ય ઘરેલું, ઔદ્યોગિક અને સરકારી સ્તરે વીજળીના અવિનાશ સ્ત્રોતનું સંરક્ષણ સુનિશ્ચિત કરવા અને અતિરિક્ત વપરાશને અટકાવવા માટે જનજાગૃતિ ફેલાવવાનો હતો. જેટકો અને ડીજીવીસીએલ દ્વારા ઉર્જા બચતને પ્રોત્સાહન આપતી યોજનાઓ અને માર્ગદર્શિકાની માહિતી પણ આપવામાં આવી હતી. રેલી લોકોમાં ઉર્જા સંરક્ષણ પ્રત્યેની જવાબદારી વધારવાનો સફળ પ્રયાસ સાબિત થઈ.
વીજ સંરક્ષણ મહિના અંતર્ગત આજની લોકજાગૃતિ રેલી નવસારી જિલ્લામાં કરવામાં આવી છે. જેટકો અને ડીજીવીસીએલ પરિવારના બધા જ અધિકારીઓ, કર્મચારીઓ તરફથી નવસારીના નાગરિકો માટે વીજળી બચાવ એ જ વીજળીના ટકાઉ ઉપયોગ માટેના આ સંદેશ આપવાની કોશિશ કરી છે. આ રેલીનો સંદેશ સ્પષ્ટ છે: વીજ બચાવો, ભવિષ્ય બચાવો. સરકાર નીતિઓ બનાવી શકે છે, વિભાગો અભિયાન કરી શકે છે, પણ જ્યાં સુધી નાગરિકો આમાં સહભાગ કરતા નથી ત્યાં સુધી કોઈ પણ અભિયાન શક્ય બનતું નથી. માનનીય વડાપ્રધાનશ્રીએ આ બધા ઉપર અને નાગરિકોના ડહાપણ ઉપર એટલો વિશ્વાસ રાખ્યો છે કે કોઈ પણ સરકારી અભિયાન નાગરિકોનું પોતાનું અભિયાન બનતા સમય નહીં લાગે. હું નવસારી જિલ્લાના દરેક પરિવારને અનુરોધ કરું છું, વીજળીનો વિચારી વિચારીને અને જરૂરિયાત જરૂરિયાત મુજબ જ ઉપયોગ કરવો, વેસ્ટેજ અટકાવો. જેટલું આપણે વેસ્ટેજ અટકાવીશું એટલું જ નવી વીજળી બનાવવા જેટલું એફિશિયન્ટ થાય છે. આ એકલું વીજળી સંબંધનું તો ઉર્જા ઉપયોગ સંદર્ભથી બધાને જાગૃત કરવાનો છે. આપણે આજુબાજુમાં પર્યાવરણીય બદલોને આગળ જોઈએ છીએ ત્યારે વીજળી સંદર્ભે અને પોતાના કાર્બન ફૂટપ્રિન્ટ હોય કે ઉર્જા ઉપયોગ હોય એના સંદર્ભે આપણે બધાએ વિચારવું જોઈએ. હું આના બાબતે વ્યક્તિગત રીતે પગલાં લેવાની કોશિશ કરીશ. નાના પગલાં હોય છે, પાણીનો વેડફાટ અટકાવવો તો આપણે બોર મોટર ઓછું કામ કરીએ, ઇલેક્ટ્રિસિટી, લાઇટ્સ, પંખાઓ બંધ કરીએ તો આપણે એનામાંથી વીજળી બચાવી શકીએ. વ્યક્તિગતથી સમાજ અને સમાજથી દેશ, આપણે આ વીજળી બચાવના અભિયાનમાં જોડાઈએ. ધન્યવાદ.